તો કોઈ પણ ચાટમાં ખવાતી એવી ત્રણ પ્રકારની ચાટ માટે ચટણી બનાવીશું. તો સૌથી પહેલાં આપણે આંબલી અને ખજૂરની ચટણી બનાવીશું. તો મેં અહીંયા 15થી 20 મિનિટ પહેલાં ખજૂર આંબલીને પલાળી લીધા છે. તો આ રીતે મસળી તેનો બધો જ પલ્પ આપણે કાઢી લઈશું. હવે તેને પાણી સહિત જ આપણે એક પેનમાં એડ કરી દઈશું. સાથે એક ગ્લાસ પાણી એડ કરીશું, મીઠું એડ કરીશું, 1/4 કપ જેટલો ગોળ એડ કરીશું અને કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી મિક્સ કરી હવે આપણે પાણીને ઉકળવા રાખવાનું છે. તો પાણીને સરસ ઉકળી જાય પછી આપણે તેને ગાળી દઈશું. તો ગરણીની મદદથી આપણે ગાળી અને તેનો બધો જ પલ્પ લઈ લેવાનો છે, કેમ કે આંબલી અને ખજૂરનો સ્વાદ આ પલ્પમાં હોય છે, એટલે આપણે એકદમ સરસ રીતે નીચોવી અને બધો જ પલ્પ લઈ લઈશું. તો અહીંયા મેં પલ્પ લઈ લીધો છે. આંબલી અને ખજૂરની ચટણી રેડી છે. હવે આપણે તીખી ચટણી બનાવીશું લસણની. તો મેં અહીંયા કાશ્મીરી લાલ મરચાંને 15 મિનિટ પહેલાં પલાળી લીધા છે. તો આપણે પાણી કાઢી અને મરચાંને મિક્સર જારમાં લઈ લેવાના છે. હવે આપણે એમાં લસણ એડ કરી દઈશું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું અને મીઠું એડ કરીશું અને 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરી સરસ એવી સ્મૂથ પેસ્ટ વાટી લઈશું. તો અહીંયા આપણી લસણની ચટણી પણ રેડી છે. તો એને પણ આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે ધાણાની ચટણી બનાવીશું. તો એના માટે લીલા ધાણા લીધા છે અડધા કપ જેટલા. એને આપણે ડાળખી સહિત લેવાના. એમાં આપણે ફુદીનાના પાન એડ કરીશું, એમાં લીલા મરચાં અને આદુનો ટુકડો એડ કરીશું, લસણ પણ એડ કરી શકો છો. 1 ચમચી મીઠું, 1 ચમચી જીરું અને 1 ચમચી ખાંડ એડ કરવાની છે. 1 ચમચી આપણે સેવ એડ કરવાની છે અને 2થી 3 બરફના ટુકડા એડ કરીશું, જેથી ચટણીનો કલર એકદમ ગ્રીન રહે. 3 ચમચી પાણી એડ કરી એકદમ સ્મૂથ પેસ્ટ વાટી લેવાની છે. તો અહીંયા ધાણાની ચટણી પણ રેડી છે. તો આ ચાટની ચટણીઓ તમે કોઈ પણ ચાટમાં વાપરી શકો છો, ભેળમાં વાપરી શકો છો. તો તમે પણ ટ્રાય કરજો.